દોસ્તો, આપણે પહોંચી ગયા દુકાને કપડાં લેવા. જોવા પાછળ એમાંથી ગમે તે જે પસંદ આવે આપણે લેવાના છે. આપણે વાંકાનેર મેન બજાર. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જઈશો? મારા વ્લોગમાં ફરીથી આપ સૌનું બધાનું સ્વાગત છે. આજે આપણે જવાના છીએ એકદમ નવી જોડી કપડાની લગ્ન માટે. કેવી જોડી લેવાનો બજારમાં આપણે બધું બતાડશું, જોતા રહીજો વિડીયોમાં, ખૂબ મજા આવશે. ચાલો આપણે મળીએ આગળ. દોસ્તો, આપણે પહોંચી ગયા દુકાને કપડાં લેવા. જોવા પાછળ એમાંથી ગમે તે જે પસંદ આવે આપણે લેવાના છે અહીંથી. આવી દુકાને જોવો, આપણે વાંકાનેર મેન બજાર. કી લેવાનું એ બતાડીશ તમને, વિડીયોમાં જોતા રહીજો, મજા આવશે. જો બધું આપણે કાઢ્યું છે, આપણે ગમે તે જે આવી પસંદ લેવાનું. હાલો દોસ્તો, આપણો જો મિત્ર આવી ગયો છે, એ બતાડે હવે. શર્મિલો છે. આપણે જો આ જે કાઢ્યા તેમાંથી તો આપણે પસંદ નથી આવ્યા. બીજું જોધપુરી કહે છે, એમાં આપણે જોધપુરી કાઢે. હા, ના પાડે છે, કે છે આવડું આ રહ્યું ને, આ છે આપણે આવડું આ જો જોધપુરી આમાં કહે છે. આ તો બરોબર ન આવે એટલે.
હવે જોઈ લ્યો તમે તમારે. ચાલો દોસ્તો, આપણે ખોલશું આગળ બતાવી, મજા આવશે, લઈ બતાવશું.
હા.
વિડીયો ચાલો આપણે vlog. તો દોસ્તો, આપણે આવડી આ કાઢીએ, જો કેવી લાગે.
તમે જોવો, ટ્રાય કરી જો.
હાલો દોસ્તો, જો કાંઈક આપણે આ લીધી આવા કપડાં, કોટી સૂટ લીધું છે. કેવું લાગે કહીજો. આપણે પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ આગળ. તો આ જો આપણું જ પેક થાય કોટી સૂટ. પછી આપણે આ ઓલું જો લેવાનો વિચાર છે. બ્લેક પેન્ટ તો છે, પણ એ હોય તો હજી એક જોડી થઈ જાય. તારે શું લેવાનું વિચારે બાદ?
ચંપલ લેવાની ઈચ્છા છે.
ચાલો દોસ્તો, આપણે આવી ગયા એ ખરીદી કરી. આ શું કેવું એ તો હવે ભૂલાઈ ગયો, કારણ કે આપણે સાયકલ બાકન આવ્યા, સાયકલમાં હજી ઉતરા. જોઈ શકો વાર બાર બધું એમનામાં જ છે. કોટી કુર્તા શર્ટ લીધું એ તો આપણે વિડીયોમાં બતાવી દીધું. તો બસ આપણે એ વીડિયો હતો. આજે વીડિયો જોવો હોય તો આપણો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આપણા આવનારા વીડિયો આવશે. તો ચાલો હવે મળીએ એક આગળ નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.